ભરૂચ ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી ચોવીસ ફૂટે પહોંચી, કાંઠા વિસ્તારમાં અલર્ટ. નર્મદા ડેમના બાર ગેટ ખોલી પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી વધુ આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ગુજરાતના સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વધુ આવક થતાં ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમના બાર ગેટ ખોલી પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ભરૂચમાં ગઈકાલથી વરસી રહેલા વરસાદને સાથે સાથે સવારે નવ વાગે નદીની સપાટી ચોવીસ ફૂટ પહોંચી ગઈ હતી. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ આવી પહોંચી. નદીની સપાટીમાં ઉત્તરોત્તર વધારો થતાં તંત્ર દ્વારા નદી કિનારાના ગામના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. Reporter Kartik Sapkal, B N news Gujarati, Bharuch.